Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાવીસ એપ્રિલ અને મંગળવાર. ચણાની બજારની વાત કરીએ તો બે ત્રણ વેપારીઓના મત આવ્યા છે. નિકાસ, માંગ, ઉત્પાદન તેજી, ઉત્પાદન ઘટશે, તેજી આવશે મે મહિનામાં એવું બે બ્રોકરે ત્રણેય તેજી કીધું છે, પણ અમુક ટાર્ગેટ આપ્યા છે એ જોઈએ. હવે એને ટાર્ગેટ ત્રીસ મેનો એક આપ્યો છે, પણ પહેલાં પણ તે ટાર્ગેટે પહોંચી જાય. આપણે લાંબી વાત ન કરતા પહેલાં આપણે ગુજરાતના વેપારીની વાત કરી લઈએ, રાજકોટના, ત્યાર પછી રાજસ્થાન અને મુંબઈ, મહારાષ્ટ્રના બધાના તેજી તરફી જ છે. ચણાની બજારમાં ભાવ સ્થિર છે. સૌરાષ્ટ્રમાં ચણાના ભાવ નેટમાં રૂપિયા છપ્પનસો કોટ થાય છે. ચણાની બજારમાં ઓલ ઓવર આ ભાવથી બહુ મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. રાજકોટ, ગોંડલ સહિત યાર્ડોમાં ચણાની આવક જ્યારે ખોલવામાં આવે ત્યારે એક લાખ કટ્ટાની આવક થાય છે. ચણાના ભાવ સૌરાષ્ટ્રની મંડીઓમાં મિલ ક્વોલિટીમાં એક હજાર એંશીથી અગિયારસો ચાલે છે. ચણાની બજારમાં હવે આવકમાં ખાસ કોઈ વધારો થાય તેવા સંજોગો નથી. આગામી પંદરેક દિવસમાં આવક આવી જ થાય તેવી ધારણા છે અને ત્યારબાદ તબક્કાવાર દરેક સેન્ટરમાં આવકમાં ઘટાડો જોવા મળી શકે છે. ગુજરાતમાં ચાલુ સિઝનની ચણાનો પાક જેટલો થયો છે તેમાંથી પચાસથી પંચાવન ટકા જેટલા ચણા બજારમાં આવી ગયા છે. હવે આવકમાં વધારો થવાના ચાન્સ નથી. જેમની પાસે ચણા પડ્યા છે એ આગળ ઉપર ચારા ભાવ આવશે ત્યારે જ વેચાણ કરશે. ચણા આ વર્ષે સ્ટોકમાં પણ પુષ્કળ ગયા છે. મોટી કંપનીઓએ પણ આ વર્ષે સૌરાષ્ટ્રમાં ચણાનો સ્ટોક નોંધપાત્ર રીતે કર્યો છે. ચણાના વાવેતરમાં ગુજરાતમાં સારા થયા હતા, પરંતુ ગત વર્ષની તુલનાએ વધારો થયો હતો, પરંતુ ઉતારામાં ઘટાડો થયો છે. ખેડૂતોના કહેવા પ્રમાણે અનેક વિસ્તારમાં ચણાના ઉતારાના ધારણા કરતાં ઘણા ઓછા આવ્યા છે. પરિણામે પાકનો અંદાજ લગાવવો મુશ્કેલ બન્યો છે. ચણાની બજારમાં આયાત પેરિટી અત્યારે લાગતી નથી. આયાતી ચણાની તુલનાએ લોકલમાં ચણાના ભાવ નીચા હોવાથી કોઈ નવા વેપાર થતા નથી. ગુજરાતથી બીજા રાજ્યમાં પણ ચણાની માંગ સારી છે અને સ્ટોકિસ્ટોની માંગ હોવાથી ચણાની બજારને ટેકો મળી રહ્યો છે. ચણાની બજારમાં ટૂંકા ગાળા માટે થોડી મંદી થઈ શકે, પરંતુ લાંબા ગાળે ચણાની બજારમાં તેજી થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ચણાની આવકમાં ઘટાડો થયા બાદ ચણાના ભાવમાં સુધારો આવે તેવી ધારણા છે. ચણાની દાળ અને બેસન બજારમાં લેવાયેલી અત્યારે પ્રમાણમાં ઓછી છે. આગળ ઉપર તહેવારોની માંગ આવશે તો બજારમાં નવી ડિમાન્ડ આવી શકે. આ હતા રાજકોટના મિત્રો. હવે રાજસ્થાનના બ્રોકરે શું કીધું, એમણે ટાર્ગેટ પણ આપ્યો છે. ચણાની બજારમાં ભાવ દિલ્હી ચણાના અઠ્ઠાવનસો પચીસ અને બિકાનેરના ફિલ્ટર ક્વોલિટીમાં સત્તાવનસો પચીસ અને બેસ્ટ દાળ ક્વોલિટીના ભાવ છપ્પનસો એક ચાલે છે. ચણામાં સ્ટોક વધારે થઈ રહ્યો છે અને અત્યારે જે આવક થાય છે તેમાંથી સિત્તેરથી પંચોતેર ટકા ચણા સ્ટોકમાં જાય છે. ચણાની દાળમાં માંગ અત્યારે એકદમ ઓછી છે. ફિલ્ટર ક્વોલિટીમાં થોડી માંગ છે. ચણાના ભાવ વધી રૂપિયા ઓગણસાઠસો પચાસ સુધી પહોંચ્યા હતા, જે લેવલથી એકસો પચીસનો ઘટાડો થઈ ગયો છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં ભાવ ઘટ્યા છે. ચણાના પાકની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ગત વર્ષની તુલનાએ પાક વીસથી પચીસ ટકા ઓછો છે, જ્યારે રાજસ્થાનમાં દસ ટકા ઓછો છે. એમપીમાં ચણાનો પાક ગત વર્ષની તુલનાએ ત્રીસથી ચાલીસ ટકા ઓછો હોવાનો અંદાજ છે. ગુજરાતમાં ગત વર્ષની તુલનાએ વીસથી પચીસ ટકા પાક વધારે હોવાનો અંદાજ છે. ચણાનો પાક સમગ્ર દેશમાં આ વર્ષે સાઠ લાખ ટન આસપાસ થાય તેવો અંદાજ છે, જે ગત વર્ષે પંચોતેર લાખ ટન થયો હતો. આમ દેશી ચણાનો પાક વીસ ટકા આ વર્ષે ઓછો થાય તેવો અંદાજ છે. ચણાની આયાતમાં પેરિટી નથી, પરંતુ નિકાસ વેપારમાં પસંદગીના ત્રણ ચાર દેશમાં નિકાસ થશે. ઓસ્ટ્રેલિયાથી આયાત થયેલા ચણાના વાયદા દુબઈ થઈ પાકિસ્તાન ફરી જતા હોય તેવું પણ બજારમાં સંભળાય છે. ચણાની બજારમાં ટૂંકા ગાળા માટે ભાવ નીચામાં રૂપિયા છપ્પનસો પચાસ થઈ શકે અને ઉપરમાં ભાવ ત્રીસમી મે સુધીમાં પાસઠસો સુધી પહોંચે તેવી સંભાવના છે. મિત્રો, ત્રીસ મે પાસઠસો એટલે તેરસો રૂપિયા થાય, પણ ત્રીસ મે આવી પણ ન શકે, તે પહેલાં પણ થઈ શકે. આ હતા રાજસ્થાન બિકાનેરના. હવે જોઈએ મુંબઈ મહારાષ્ટ્રના. ચણાની બજારમાં ભાવ સીમિત દાયરામાં અથડાયા કરે છે. દિલ્હી ચણાના ભાવ નીચામાં રૂપિયા સત્તાવનસો અને ઉપરમાં ઓગણસાઠસો પચાસની સપાટી પર છે અથડાયા કરે છે. ચણાની બજારમાં જે બાજુનું લેવલ તોડશે એ તરફ ચણાની ચાલ આગળ ઉપર જોવા મળશે. ટૂંકા ગાળા માટે આ ભાવ આ રેન્જમાં અથડાયા કરે તેવું લાગી રહ્યું છે. ચણાની આવક મંડીઓમાં થોડી ઘટી રહી છે. રાજસ્થાન, એમપી અને ઉત્તર પ્રદેશમાં પીક આવકનો સમય પૂરો થઈ ગયો છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં તો આવક હવે સાવ ઘટી ગઈ છે. ગુજરાતમાં પણ આવક સારી છે, પરંતુ ખેડૂતો નીચા ભાવથી વેચાણ કરવાના મૂડમાં નથી. એમપીથી પણ પીક આવકથી ત્રીસ ચાલીસ ટકા આવક ઘટી ગઈ છે. ચણાની દાળમાં અત્યારે ગ્રાહકી નથી. મિલર્સો નીચા ભાવથી ચણા લેવા જાય તો સસ્તા ચણા મળતા નથી. ચણાની દાળમાં એક મહિનાથી ગ્રાહકી ઓછી રહી છે. નીચા ભાવથી ચણાના સેલર નથી. ચણાની ઓલ ઇન્ડિયા પાક પહેલાં મોટો આવશે તેવી ધારણા હતો, પરંતુ હવે પાસઠથી સિત્તેર લાખ ટન વચ્ચે જ આવે તેવી ધારણા છે. ચાલુ સિઝનમાં ચાર મહિના જાન્યુઆરીથી એપ્રિલ પૂરા થઈ ગયા છે અને ચાલીસથી પચાસ ટકા ચણા તો બજારમાં આવી ગયા હોવાનો અંદાજ છે. આ વર્ષે ચણાના સ્ટોકમાં પણ વધારે ગયા છે. ચણાના એમએસપી રૂપિયા છપ્પનસો પચાસ અને મંડીમાં ચારા માલમાં પંચાવનસોથી છપ્પનસો નીચે નથી. પરિણામે સરકારને ચણા મળી રહ્યા છે. ચણાના ટેકાના ભાવથી સરકારી ખરીદી ગત વર્ષની તુલનાએ પણ બહુ ઓછી થઈ છે. છેલ્લા બે વર્ષને બાદ કરતા અગાઉના વર્ષોથી આ સમયે ત્રણથી ચાર લાખ ટન ચણાની ખરીદી થઈ ચૂકી હોય, જેની તુલનાએ ગયા વર્ષે સુડતાલીસ હજાર ટન અને આ વર્ષે માત્ર સત્તરથી અઢાર હજાર ટનની જ ખરીદી થઈ છે. ચણાની બજારમાં ભાવ જો સત્તાવનસોની સપાટી તોડે તો વધુ મંદી થવાના ચાન્સ નથી. આ મજબૂત સપોર્ટ લેવલ છે. જ્યારે ઉપરમાં રૂપિયા ઓગણસાઠસો પચાસની સપાટી વટાવશે તો જૂન મહિના આસપાસ ભાવ વધી એકવાર ચોસઠસોથી પાસઠસો થઈ શકે છે. ચણાની આયાત હવેમાં પેરિટી નથી. ઓસ્ટ્રેલિયા પાસે હવે અઢી લાખ ટન ચણા પડ્યા છે. નવો પાક છેક ઓક્ટોબર મહિનામાં આવશે. પરિણામે ઓસ્ટ્રેલિયા પણ નીચા ભાવથી વેચવાલ નથી અને ભાવ સાડા સાતસોથી સાતસો સાઠ ડોલર બોલે છે. આ હતા મિત્રો ચણાના વેપારીઓના મત. પાક ઘટ્યો છે તેવું સ્વીકારી લીધું છે. મે મહિનાના એન્ડમાં કહેશે, પણ પહેલાં પણ આવી શકે તેજી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.